ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાની આ સફરમાં આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ, શ્લોક ક્રમાંક ત્રણ પર. આજે આપણે શ્લોક ક્રમાંક ત્રણ વિશે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. આગળના શ્લોકમાં જે યોગની પ્રશંસા કરવામાં આવી છે તે યોગની પ્રાપ્તિનો ઉપાય આ શ્લોકમાં શ્રી ભગવાન બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. આરુરુક્ષોર્મુનેર્યોગં કર્મ કારણમુચ્યતે યોગારૂઢસ્ય તસ્યૈવ શમઃ કારણમુચ્યતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ તો યોગમ એટલે કે જે યોગમાં, આરુરુક્ષોહો એટલે આરૂઢ થવા ઈચ્છે છે, મુનેહે એટલે મનનશીલ યોગી માટે, કર્મ એટલે કર્તવ્ય કર્મ કરવું, કારણમ એટલે હેતુ, ઉચ્યતે કહેવાય છે, તસ્ય એવ તે જ, યોગારૂઢસ્ય યોગારૂઢ માણસ માટે, શમઃ એટલે શાંતિ, કારણમ કલ્યાણમાં હેતુ, ઉચ્યતે કહેવાયો છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, યોગમાં પ્રવેશ કરવા ઈચ્છતા સંયમી માટે કર્મ કરવું એ સાધન છે, જ્યારે જેણે યોગ સાધ્યો છે તેને માટે તો સમ સાધનરૂપ છે. સાધક સંજીવની આધારિત આપણે સમજીએ તો શ્રી રામ સુખદાસજી વર્ણવે છે, આરુરુક્ષોર મુનેર યોગં કર્મ કારણ મુચ્યતે. જે યોગમાં આરૂઢ થવા ઈચ્છે છે એવા મનનશીલ યોગીને માટે નિષ્કામ ભાવથી કર્તવ્ય કર્મ કરવું એ હેતુ છે. અહીં એ કહેવાનું અહીં તાત્પર્ય છે કે કરવાનો વેગ દૂર કરવા પ્રાપ્ત કર્તવ્ય કર્મ કરવું. કેમ કે કોઈ પણ વ્યક્તિ જન્મી હોય, પોષાતી હોય અને જીવિત હોય તો તેનું જીવન બીજાઓની સહાય વિના ચાલી જ નથી શકતું. તેની પાસે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને અહમ સુધીની કોઈ પણ એવી ચીજ નથી જે પ્રકૃતિની ન હોય. એટલા માટે જ્યાં સુધી તે એ પ્રાકૃત ચીજોને સંસારની સેવામાં નથી યોજતો ત્યાં સુધી તે યોગારૂઢ થઈ શકતો નથી. કારણ કે પ્રાકૃત વસ્તુ માત્રની સંસાર સાથે એકતા છે, પોતાની સાથે એકતા છે જ નહીં. જે પણ પ્રાકૃત પદાર્થોમાં પોતાનાપણું દેખાય છે તે પદાર્થોને બીજાઓની સેવામાં લગાડી દેવાનું છે. આથી તે બધાને બીજાઓની સેવામાં યોજવાનો ભાવ હોવાથી બધી ક્રિયાઓનો પ્રવાહ સંસાર તરફ થઈ જશે અને તે પોતે યોગારૂઢ થઈ જશે. આ જ વાત ભગવાને બીજી એક જગ્યાએ કહી છે કે યજ્ઞને માટે, બીજાઓના હિતને માટે કર્મ કરવાવાળાઓના બધા કર્મ લીન થઈ જાય છે, એટલે કે કર્મ બંધનકારક રહેતા નથી. ફળની પ્રાપ્તિ અને અપ્રાપ્તિમાં આપણી ક્ષમતા છે કે નહીં તેની આપણા ઉપર શું અસર પડે છે તેની ખબર ત્યારે જ પડશે જ્યારે આપણે કર્મ કરીશું. કર્મો કરતા રહીને જો આપણામાં ક્ષમતા રહી, રાગ દ્વેષ ન રહ્યા તો તે બરાબર છે, કેમ કે તે કર્મ યોગનું સાધન બની ગયું. પરંતુ જો આપણામાં ક્ષમતા ન રહી, રાગ દ્વેષ થઈ ગયા, તો આપણો જડતા સાથે સંબંધ હોવાથી તે કર્મ યોગ બન્યું ના કહેવાય. યોગારૂઢસ્ય તસ્યૈવ શમઃ કારણમુચ્યતે. અસતની સાથે સંબંધ રાખવાથી જ અશાંતિ પેદા થાય છે. તેનું કારણ એ જ છે કે અસત પદાર્થો સાથે પોતાનો સંબંધ એક ક્ષણ પણ રહી નથી શકતો અને રહેતો પણ નથી, કેમ કે પોતે નિત્ય રહેવાવાળો છે. આત્મા અજર અમર નિત્ય છે અને શરીર વગેરે પદાર્થ માત્ર પ્રતિક્ષણ અભાવમાં જઈ રહ્યા છે, એનો ક્ષય થઈ રહ્યો છે. બાળક જન્મે ત્યાંથી એનું મોટું થવું, મોટા થયા પછી યુવાન થવું ને યુવાન થયા પછી ઘરડામાં પ્રવેશ કરવો, આ બધી જ ક્રિયા અંત તરફ જઈ રહી છે. તે પ્રતિક્ષણે અભાવમાં જવાવાળાઓની સાથે એ પોતે પોતાનો સંબંધ જોડી દે છે અને તેમની સાથે પોતાનો સંબંધ રાખવા ઈચ્છે છે. આથી જ એ બધા પદાર્થો ચાલ્યા જવાના ભયથી અને તેમના ચાલ્યા જવાથી અશાંતિ ઉત્પન્ન થાય છે. જ્યારે આ શરીર વગેરે અસત પદાર્થોને પોત સંસારની સેવામાં યોજીને તેમનાથી પોતાનો સ્વાર્થ સર્વથા સંબંધ વિચ્છેદ કરી લે છે, ત્યારે અસતના ત્યાગની તેને આપોઆપ એક પ્રકારની શાંતિ મળે છે. જો સાધક એ શાંતિમાં પણ સુખ લેવા લાગી જશે તો તે બંધાઈ જશે. જો એ શાંતિમાં રાગ નહીં કરે અને તેનાથી સુખ નહીં લે તો એ શાંતિ પરમાત્મ તત્વની પ્રાપ્તિમાં કારણ બની જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજ એક એક શ્લોકનું વિવેચન તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય અંબે. હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ.